જય મા ચામુંડા. ઓમ હેમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ. મિત્રો, આ હું તમને જે મંદિર બતાવી રહ્યો છું એમાં સાક્ષાત ચોટીલાવાળી ચામુંડામાં બેઠી હોય એવા તમને દર્શન થશે મિત્રો. કેમ કે અમે આજે અમારો યુટ્યુબમાં પહેલો વીડિયો છે નવી ચેનલમાં, તો મિત્રો પ્લીઝ માતાજીના દર્શન કરીને મને સપોર્ટ કરજો અને મને ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો અને લાઇક શેર જરૂરથી કરજો. મિત્રો, મેં નવી ચેનલ બનાવી છે, તો પ્લીઝ મિત્રો, માતાજીના જ વીડિયો બનાવવાના છે મારે. ગુજરાતના ખૂણે ખૂણેથી હું માતાજીના વીડિયો લાવી લાવીને તમારી આગળ મેકવાનો છું. તો પ્લીઝ મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ છે માતાજીનો મઢ, મા ચોટીલાવાળી ચામુંડમાં સાક્ષાતના દર્શન તમને થઈ રહ્યા. તો જય મા ચામુંડા કમેન્ટમાં જરૂરથી લખજો. માતાજીનો મઢ છે ને માતાજીના મઢથી મેં શરૂઆત કરી છે વીડિયો બનાવવાની. તો પ્લીઝ મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો ને હું આવા નવા માતાજીના તમને દર્શન કરાવતો રહીશ. જય મા ચોટીલાવાળી ચામુંડમાં. દરેક મિત્રો, દરેક દેવી દેવતાઓના વીડિયો આપણી ચેનલ પર આવી જશે. તો મિત્રો, આ તમે ધૂણો જોઈ રહ્યા છો, આ હવનકુંડનો ધૂણો છે માતાજીનો ને માતાજીના ધૂણાથી આપણે વીડિયો બનાવવાની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે માતાજીને માનતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ શેર કરજો. જય મા ચામુંડમાં, જય મા ચોટીલાવાળી ચામુંડમાં, ચોટીલા ચામુંડા સદા સહાયતી. જય મા ચામુંડમાં, જય મારી માં.